વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પશુપાલકોના વિરોધ બાદ સાબર ડેરીએ પશુપાલકોને સારા સમાચાર આપ્યા છે. ગત વર્ષે ચૂકવાયેલા ભાવફેર જેટલો ભાવફેર ચાલુ વર્ષે આપવાની બાહેંધરી આપી છે. વાઇસ ચેરમેન ઋતુરાજ પટેલ અને ડિરેક્ટર અશોકભાઈ પટેલની પશુપાલકો સાથે સમજાવટ, દૂધનો વેડફાટ ન કરવા માટે અપીલ કરી. સાધારણ સભા મળશે એ દિવસે વધઘટનો ભાવફેર જાહેર કરી દેવામાં આવશે.
ખાતરી આપી ભાવ વધારાની, કિલો ફેટે નવસો નેવું રૂપિયા આજુબાજુ આપવાના. બીજા નંબરમાં બીજી એક રજૂઆત એવી થઈ કે ભાઈ, પશુપાલકોએ જે આ રસ્તા ઉપર દૂધ ઢોળી અને જે નુકસાન કરી રહ્યા છે, કોઈના પેટમાં જતું હોય તો બરાબર છે, બાકી એ યોગ્ય નથી. અને સરવાળે ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર તાલુકાના ચેરમેન સેક્રેટરી શ્રીઓએ મળી રજૂઆત કરી, એમાં એમને ખાતરી આપી. અને બીજું કે દૂધ રોડ રસ્તા ઉપર ન ઢોળવું અને વ્યવસ્થિત રીતે દૂધનું ભરવું અને સાબરડેરીમાં આપણે એ જથ્થો મોકલી આપવો એવી રજૂઆત કરી, તો એ લોકોએ સ્વીકારી કે અમે એની વ્યવસ્થા જાળવી રાખીશું.
સમાચાર તરફ આગળ વાત કરીએ. સાબર ડેરીએ પશુપાલકો માટે દૂધમાં ભાવફેરની જાહેરાત કરી છે. પશુપાલકો માટે બસો સાહીઠ કરોડથી વધુની રકમની ફાળવણી કરવામાં આવશે. પશુપાલકોને ડિસેમ્બર મહિના સુધીનો ભાવ વધારો આપવામાં આવશે. ચૂંટણી ન યોજાતા નવ મહિનાનો વધારો જાહેર કરાયો છે. સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકોને તેનાથી લાભ થશે.